જીવદયા માનવ સેવા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ડીસા શહેરની અંદર સેવાની પ્રવૃત્તિઓ થઈ રહી છે, ત્યારે દર વર્ષે ઉનાળાની અંદર પાણીની પરબ હોય કે પછી ઉત્તરાયણની અંદર પક્ષીઓને બચાવવાનું કાર્ય હોય, ઘણા લોકો બચાવે છે પક્ષી, બધાને અનુમોદના છે ખૂબ ખૂબ. જ્યારે જીવદયા માનવ સેવા ફાઉન્ડેશન એનો આજીવન કોલ નંબર છે જીવદયા કોન્ટેક્ટ ડીસા. વર્ષોથી આ યુવાનો જીવદયાનું સેવાનું ભાવાર્થથી કામ કરતા છે, નિસ્વાર્થ ભાવે કામ કરે છે અને સેવાભાવી સંસ્થા દ્વારા આ કાર્યકરોને તૈયાર કરવામાં આવ્યા છે. તો આ કાર્યકર પાસેથી જ આપણે જાણીશું. દીપાભાઈ માળી છે અને વોર્ડ નંબર 1ના જીવદયાના ઇન્ચાર્જ છે. તો દીપાભાઈ, આ તમે ક્યાંથી કબૂતર લાવ્યા?
ગાયત્રી મંદિર.
બરોબર.
કોલેજથી.
ઓકે, અને શું થયું છે આજે કબૂતરને?
ઘવાયેલું છે, રિક્ષાની અંદર લપેટાયેલું હતું અને મેં બહાર કાઢ્યું.
ઓકે, આ જોઈ શકીએ છીએ ઘણા લોકોને વિવિધ માંજા અને એમાં પણ ચાઇનીઝ દોરીઓનો આ પ્રતાપ છે. આની આંખો જોઈ શકો છો મિત્રો. અને આજનો આ વિડીયો છે 14 જાન્યુઆરી 2025નો. જીવદયા માનવ સેવા ફાઉન્ડેશનના કાર્યકરને તમે કેટલી લાઈક અને કોમેન્ટ આપી શકો છો એ આપ આપી શકો છો. સેવાભાવી કાર્ય કરનાર દીપાભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને આ કબૂતરને હવે અમે દવાખાને ડૉક્ટર પાસે લઈ જઈશું અને કાર્યકર તરીકે આ કામગીરી થઈ રહી છે અને છેલ્લા ઘણા વર્ષોથી થઈ રહી છે. હવે અનેક દોરી છે, પરંતુ જેવી જીગર માણસોમાં હોય છે એ જ જીગર આ કબૂતરની અંદર આજ દેખાઈ રહી છે, કારણ કે આ અબોલ જીવ પણ એની જીગરથી બચી રહ્યું છે.